નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ અઢાર સપ્ટેમ્બર બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambagh Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar Bhumi cable ઉપર ચારસો બે નંબરની ચેનલ ઉપરથી રાત્રે સાડા નવ કલાકે તથા બપોરે એક ત્રીસ મિનિટે પ્રસાર. ભારતીય કિસાન સંઘ કચ્છ જિલ્લા દ્વારા આજે વીજ વિભાગના અધિક્ષક ઇજનેરને આવેદનપત્ર આપી સૂર્ય શક્તિ કિસાન યોજનામાં કિસાનોને પડતી મુશ્કેલી અંગે રજૂઆત કરી હતી. આ પ્રશ્નનો ઉકેલ અઠ્યાવીસ નવ બે હજાર ચોવીસ સુધી લાવવા વીજ વિભાગને જણાવ્યું છે, અન્યથા કિસાન સંઘને આંદોલન કરવાની ફરજ પડશે તેમ જણાવ્યું હતું. સૂર્યશક્તિ યોજનામાં ખામીઓ નિવારવા કિસાન સંઘે જણાવ્યું છે. હાલે કિસાનોને તમામ ફીડરોમાં જ્યાંથી પાવર મળે છે ત્યાં મુશ્કેલીમાં ખેડૂત મુકાયા છે તેમ જણાવ્યું હતું.
તમે મને લેવા કેમ ના આવ્યા?
બેટા, દાદાની તબિયત ખરાબ છે. તેમને સખત તાવ, માથાનો દુખાવો અને ઉલટીઓ થઈ રહી છે.
બાળકો, મેલેરિયા એક ખતરનાક બીમારી છે જે માદા એનોફિલીસ મચ્છરના કરડવાથી થાય છે. ઠંડીની સાથે ધ્રુજારી, તાવ, માથાનો દુખાવો, ઉલટી વગેરે. જો કોઈને પણ આ લક્ષણ દેખાય તો તપાસ અને ઇલાજ કરાવવો જોઈએ.
આપણે તરત જ સ્વાસ્થ્ય કેન્દ્ર જવું જોઈએ.
મેલેરિયાના લક્ષણ હોય તો સરકારી સ્વાસ્થ્ય કેન્દ્રમાં જઈને મફતમાં તપાસ અને સંપૂર્ણ ઇલાજ કરાવો. આ દ્રઢ સંકલ્પ અમારો છે.
આ દ્રઢ સંકલ્પ અમારો છે. ભારતને મેલેરિયા મુક્ત બનાવવાનો છે.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.